નમસ્કાર, હું છું મિત્તલ અને આપ જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ. વાત કરીએ તો દિલ્હી ખાતે યોજાયેલ ઇન્ટરનેશનલ કોઓપરેટિવ એલાયન્સ વર્લ્ડ કોન્ફરન્સમાં Mehsana દૂધસાગર ડેરીના ચેરમેનને ઇન્ટરનેશનલ કોઓપરેટિવ ચેમ્પિયન એવોર્ડ બે હજાર ચોવીસથી સન્માનિત કરવામાં આવ્યા હતા, જેને લઈ પશુપાલકો તથા નાગરિકોમાં આનંદ છવાયો હતો. Mehsana દૂધસાગર ડેરીના ચેરમેન અશોકભાઈ ચૌધરીની તાજેતરમાં અમેરિકાના વોશિંગ્ટન ડીસી ખાતે આવેલા U S Overseas Cooperative Development Council અને ઇન્ટરનેશનલ કોઓપરેટિવ રિસર્ચ ગ્રુપ દ્વારા ચેમ્પિયન એવોર્ડ બે હજાર ચોવીસ માટે પસંદગી કરવામાં આવી હતી. ઓવરસીઝ કોઓપરેટિવ ડેવલપમેન્ટ કાઉન્સિલ અને ઇન્ટરનેશનલ કોઓપરેટિવ રિસર્ચ ગ્રુપે Mehsana દૂધસાગર ડેરીના ચેરમેન દ્વારા ડેરીમાં ત્રણ વર્ષના ટૂંકા ગાળામાં કરેલ આમૂલ પરિવર્તનોના કારણે દૂધ ઉત્પાદકોને થયેલ ફાયદાઓને ધ્યાને લઈ પસંદગી કરવામાં આવી હતી.